બાળકો પોતાના પ્રોજેક્ટ સાથે સ્ટેજ પર આવતા પહેલા શીખવાના મુદ્દાની જડમાં ઉતરે છે. પછી કહેવું નથી પડતું, બેટા, જરા ધ્યાન આપો. એક સંપૂર્ણ એકમની પ્રસ્તુતિ માત્ર છ મિનિટમાં વિદ્યાર્થીઓ કરી રહ્યા છે.
આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી ધોરણ આઠમાં ખનીજ અને ઉર્જા સંસાધનની પ્રવૃત્તિ કરીશું. અમે બધા પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો છીએ.
આવા સંસાધનોનું પ્રમાણ કુદરતમાં કુદરતમાં મર્યાદિત હોય છે. જે વસ્તુને આપણે એકવાર ઉપયોગ કરીએ પછી તે પછી તે કામમાં ન આવે તેને પુનઃ અપ્રાપ્ય સંસાધન કહેવામાં આવે છે.
અમે માનવ પ્રવૃત્તિઓ દ્વારા ખૂટી શકીએ તેમ છીએ.
આવા સંસાધનોના ઉદાહરણો વન્યજીવો, જંગલો, ખનીજ, કોલસો, પેટ્રોલ, કુદરતી વાયુ, અશ્મિત બળતણો, સીએનજી વગેરે અમારા ઉદાહરણો છે.
જો તમે અમને એકવાર વાપરશો પછી અમે તમને વાપરવા કામ લાગશે નહીં.
આ પ્રકારમાં આપણે કેટલાક પુનઃપ્રાપ્ત કુદરતી સંસાધનો જેમ કે કોલસો કોલસો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુ.
જો તમે અમને જો તમે અમને વાપરશો, જો તમે અમને વાપરશો,
જો
તમે અમને બચાવશો, જો તમે અમને બચાવશો તો તમારી પેઢીની પેઢીને થોડું કામ લાગશે.
તો અમે પુનઃપ્રાપ્ય સંસાધન છીએ. તમે જાણો છો કે અમારો ઉપયોગ વારંવાર એટલે કે દરરોજ કરવામાં આવે તો પણ અમારા જથ્થામાં ઘટાડો થતો નથી, કારણ કે અમે પુનઃપ્રાપ્ય સંસાધન છીએ. જેમ કે સૂર્યપ્રકાશ, પવન એ અમારા ઉદાહરણ છે.
તો અમે અમારો વધુમાં વધુ ઉપયોગ કરજો.
ખનીજ કોલસો. મારું નામ ખનીજ કોલસો છે. ખનીજ કોલસો કાળા રંગનો હોય છે. ખનીજ કોલસામાંથી કોક, કોલગેસ, કોલટાક કોલટાક મળે છે. ખનીજ કોલસો ખાણમાંથી કાઢવામાં આવે છે.
કોલસો કોલસો સખત હોય છે. કોલસો પૂર્ણ અપ્રાપ્ત કુદરતી સંસાધન છે. થર્મલ પાવર સ્ટેશનમાં ઉર્જા મેળવવા વપરાય છે.
કોલસો કોલસો પથ્થર જેવો દેખાય છે. કોલસા કોલસાની રાખ કોલસાની રાખ સિમેન્ટના મિશ્રણમાં વપરાય છે.
કોલસો ત્રણ પ્રકારનો હોય છે.
નંબર એક નંબર એક એન એન્થ્રેસાઇટ.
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 નંબર બે કોલ નંબર બે લિગ્નાઇટ.
નંબર ત્રણ બિટુમેન.
કોલસો કોલસો પૂર્ણ અપ્રાપ્ત કુદરતી સંસાધન છે.
કોલસાનો ઉપયોગ કરકસર કરીને કરવો જોઈએ, કારણ કે આપની આવનારી પેઢીને પણ કામ આવે.
તમે કોલસો જોયો છે? હું કોલસામાંથી નીકળતો પદાર્થ કોક છું.
કોક કોક છિદ્ર અને કાળા રંગનો પદાર્થ છે.
કોક કોક કાર્બનનું શુદ્ધ સ્વરૂપ છે. મિત્રો, તમે કોકો કોલા પીધી છે? હું કોકા કોકો કોલામાંથી બન બન
કોકા કોલાની બનાવટમાં
કોકો કોલા બનાવટમાં પણ મારો ઉપયોગ થાય છે.
થાય છે.
સ્ટીલ અને ધાતુઓ બનાવવા માટે કોકનો ઉપયોગ થાય છે.
મિત્રો, સંસાધનને બચાવવા માટે.
મિત્રો, આપણે આપણા સંસાધનની બચત કરવી જોઈએ.
મિત્રો, આપણે આપણા સંસાધનની બચત કરવી જોઈએ.
હા.
ઓળખો છો? મને ઓળખો છો? હું કોલગેસ છું. કોલસા કોલસામાંથી કોક કોક
કોલગેસ.
કોલસામાંથી કોક કોક બનાવવાની પ્રક્રિયા દરમિયાન કોલગેસ છૂટો પડે છે.
હમ.
કોલગેસને કોલસાનો ગેસ કહેવાય છે.
સૌપ્રથમ અઢારસો દસમાં લંડન સૌપ્રથમ અઢારસો દસમાં લંડનમાં અને અઢારસો ને વીસના યુરોપ યુરોપના રસ્તા પર લાઇટ લાવવા માટે કોલગેસનો ઉપયોગ થયો હતો.
કોલસાના કાર કારખાનામાં કોલગેસ બળતણ તરીકે હું વપરાઉં છું.
હા, કોલગેસના કારખાનામાં બળતણ તરીકે કોલગેસ વપરાય છે. આપણે આપણા સંસાધનોની કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ.
મારું નામ કોલ્ટાર છે.
હું લગભગ બસો જેટલા હું લગભગ બસો જેટલા પદાર્થનો
દૂરથી. મિશ્રણ છું.
મિશ્રણ છું. હું કાળો ઘટ અણગમ અણગમતી વાસવાળો પ્રવાહી છું.
અણગમતી વાસવાળો
કોલ્ટારમાંથી મળતી નિપજોની ઉપયોગ કોલ્ટારમાંથી મળતી નિપજોનો ઉપયોગ રોજિંદા જીવનમાં થાય છે. ઉદાહરણ તરીકે રંગો અને દવાઓ, પ્લાસ્ટિક, પેન્ટ.
મારાથી સુગંધિત દ્રવ્યો બને છે.
મારાથી કોલસાનો પેદાશ થાય છે. હું ફોટોગ્રાફિક પદાર્થ છું. આ બધા સ્ત્રોતો મારામાંથી બને છે, મળી શકે છે.
રસપ્રદ વાત એ છે કે ફૂદા અને જીવાતોને નાશ કરવા મારો ઉપયોગ થાય છે.
અમારો ઉપયોગ કરકસર કરવો જોઈએ.
પેટ્રોલિયમનું શુદ્ધિકરણ. પેટ્રોલિયમ એક ગાઢું તેલી પ્રવાહી છે. તેની વાસ ખૂબ અગમતી હોય છે.
પેટ્રોલિયમમાંથી પેટ્રોલિયમમાંથી ઘણા બધા ઘટકો છૂટા પાડવા પાડવા જોઈએ પાડવા જોઈએ.
પાડવામાં આવે છે.
પાડવામાં આવે છે.
પેટ્રોલિયમમાંથી કુદરતી વાયુ, પેટ્રોલ, ડીઝલ, મીણ અને ડામર છૂટું પડે છે.
અમે પૂર્ણ અપ્રાપ્ત સંસાધન છે.
અમારો ઉપયોગ કરકસરપૂર્વક કરવો જોઈએ.